તો ભાઈ આપણે અત્યારે જમવા બેસી ગયા છીએ અને ભીંડાનું શાક આપણને વધારે ભાવે છે, સોળીનું શાક થોડુંક ઓછું ભાવે. અને અમારા હસમુખભાઈ તમને શું ભાવે?
ભીંડા.
હે અમારા ભાઈ આ ભાઈને ભીંડાનું જ ભાવે.
ભીંડાનું.
ભાઈઓને રામ રામ ને સીતારામ, જય માતાજી.
જય માતાજી. અને અત્યારે શું બનાવો? આ જમરૂખડી છે ને એ બારે માસ જમરૂખડી આવે અને નાના નાના આટલા આટલા આવે લીંબુ. હાલો મિત્રો, ફરી વખત તમારું એક નવા બ્લોગમાં સ્વાગત છે. તો મિત્રો આજે જો અત્યારે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે મિત્રો, અને આપણે આજે શનિવાર છે એટલે રજા છે. અને આપણા ઘેરે જો અત્યારે મારા ભાઈએ ભાવનગરથી સકલિયા માટે સાઈન મોકલેલી છે અને ઝાર મોકલેલી છે અને ચોખા આપણે સમિતિના જેટલા આવે એટલા આપણે ચોખા સકલિયાને આખા મહિનાના ખવડાવી દઈએ છીએ. તો મિત્રો તમારે ઘેરે આપણે જો કે આપણે ખાવા જોઈએ છીએ તો મૂંગા પક્ષી હોય એને તો ખાવા તો જોઈએ જ તે. તો મિત્રો ખાસ કરીને મારી એક નમ્ર વિનંતી છે, તો તમારા ઘેરે આજુબાજુમાં ગમે એ જગ્યા ઉપર તમે અથવા તમે ઘઉં નાખો કે ઝાડ નાખો કે પછી મકાઈના અમારે જો દાણા છે એ રીતે મારા ભાઈએ બધું ત્યાંથી મોકલાવ્યું છે. તો અમે જો મારા ઘેરે સકલિયા કેટલા બધા ખાવા આવે છે, તો મિત્રો તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહીજો. હું તમને બતાવું આગળ જો કે આવી રીતે તમે સણ નાખો તો સકલિયા બિચારા ખાય તો કે એ ક્યાં ખાવા જવાના છે. તો આપણે ખાસ કરીને એક મારી નમ્ર વિનંતી છે, તો મિત્રો તમારે ઘરની આજુબાજુ કાંઈ નહીં તો આપણે ચોખા છે એવું તમે નાખો તો સકલિયા બિચારા ખાય. તો જો મારા બા અત્યારે બધું નાખે છે, તો ચાલો મિત્રો હું તમને અહીંયા બતાવું જો મારા બા નાખે છે કઈ રીતે. હાલો હું અહીંયા જાઉં છું બહાર. જો મારા બા અત્યારે જે છે ને જો સકલિયાને જો સામે જે ઓલા દેખાય છે અહીંયા મકાઈના દાણા નાખ્યા છે અને ઓલા પણ કુંડા પીડ્યા છે અહીંયા ચોખાને એવું નાખેલું છે અને આગળ વચ્ચે ઓલા પણ છે અહીંયા ઝાડ નાખી. એટલે રોંઢે ચાર પાંચ વાગશે એટલે કબૂતરા કેટલા મારા ઘેરે આવશે. બધા આજુબાજુમાં ક્યાંય નહીં એટલામાં નાખતા હોય, પણ અમે આખા મહિનાના જેટલા અમારે રેશનના ચોખા હોય એટલે બધા અમે સકલિયાને ખવડાવી દઈએ છીએ. અને મારા ભાઈ બે કટ્ટા મોકલાવ્યા ભાવનગરથી. તો આ એક મકાઈનું છે અને ઓલા પણ ઝાડ છે. આ જમરૂખડી છે ને એ બારેય માસ જમરૂખડી આવે અને નાના નાના આટલા આટલા આવે લીંબુ જેવડા, પણ એ લાલ છટક હોય આખા જમરૂખ. જોઈ લો આ રીતની છે. તો આ જમરૂખડી છે એમાં જમરૂખ આવે પણ કાંઈ ઘટે નહીં હોય. અને તમારે ખાવા તો આવી જઈ ગયો આપણા ગામ. જોઈ લો આ જમરૂખડી છે. જોઈ લો આવી રીતે મારા ભાઈ મારા બાઈએ નાનો છોડવો વાવ્યો હતો એમાંથી એવડી થઈ છે, પણ અત્યારે તો નથી આવ્યા, નકર અમારે બારે માસે અત્યારે જો આ ફાલ તો આવી ગયો છે. જોઈ લો આ બસ હવે પાક ઉપર આવી જાય છે બધા. બસ થોડાક સમયમાં તો બસ નોરતા આસપાસ આવશે એટલે જમરૂખ મળશે આવવા.
બહુ ગળ્યા એટલે કાંઈ ઘટે નહીં હો તમારે, એવા ગળ્યા. અને આવડી આ ઓલી રાન કોકડી, આપણે રાન કોકડી ઓલી હુકાઈ ગયેલી ખાઈએ ને, એ જો આવડી આ એનું ઝાડ છે. જોઈ લો તમે, રાન કોકડી તો ખાધી છે. અને આમ લીલી આવે તો એ પીળા કલરમાં આવે, લીંબોળી જેવી આવે, અને હુકાઈ જાય તો એ કાળા કલરમાં થઈ જાય, રાન કોકડી કહેવાય આને. જોઈ લો આ એનું ઝાડ છે. અને આનકોર આપણે કાળી શેવડી વાવી છે ઘેરે, જોઈ લો. અને હવે આપણે સકલા આવી ગયા છે, જુઓ તમને બતાવું. જો સકલા કેટલા ઉડે, જોઈ લો. જોઈ લો આ આપણું ઘર છે. અને હજી અત્યારે તો ઓછા સકલા છે, અત્યારે વાગ્યા છે અગિયાર અને રોંઢે ચાર પાંચ વાગશે ને એટલે લગભગ કબૂતરા એટલા આવશે અને આખું ફળિયું ભરાઈ જાય આપણું. તો તો આજે આપણે એ પહેલી ટાટ કરી છે કે આપણે ઘરનો વિડીયો આજે લેવાનો છે અને મારા ઘરના છે એનો વિડીયો લેવાનો છે. અત્યારે રોટલા બનાવે છે, શાક બનાવશે અને આપણે જઈએ અંદર. તો ચાલો મિત્રો આપણે જઈએ અંદર. અને અમારા દેશી ચૂલા પર જો રોટલાની હવે તૈયારી ચાલુ થાય છે. અને હવે જો અહીં રોટલા કરે છે. શું બનાવ્યું?
રોટલા, ભીંડાનું શાક, છાશ નાખી, છાશ નાખીને ભીંડાનું શાક, આખી સોળી ગુવાર.
હમ હા, ખિસોળી. કેમ તું ફાવી જશે ને બોલતા તને?
હમ હા.
હે હાલો ભાઈ, અમારે ફાવી જશે. બા
બધા ભાઈઓને રામ રામ ને સીતારામ, જય માતાજી.
જય માતાજી. અને અત્યારે શું બનાવો?
અત્યારે રોટલા, ભીંડાનું શાક, ગુવાર સોળીનું શાક,
હમ હા હા હમ આજ બપોરનું તો આજ બપોરનું હમ આજ બપોર શનિવારનું જો ભાઈ અમારે રોટલા દેશી ચૂલા ઉપર હો, રોટલા અને સો આખી સોળીનું શાક.
આજ બપોરનું. હા, આખી સોળીનું શાક.
હા, અને ભાઈ તમારે ખાવું હોય તો આવી જજો. અને બાજરાના રોટલા ત્યાં દેશી ગામડાની મોજ હો, જોઈ લો. આપણે એક બીજી ચેનલ ચાલુ કરવાની છે ને.
હા.
હવે અમારા છોકરા આવી ગયા છે હો ભણી. હાલો હું તમને જો અમારા છોકરા આવી ગયો સુનિલ ભાઈ આવ્યો, રજા પડી ગઈ? હે આજ હું શનિવાર હતો ને, તે કેટલા વાગે બંધ થઈ જાય નિશાળ?
હા હા, શનિવારે તો અગિયાર વાગે.
નિશાળ અગિયાર વાગે બંધ થઈ જાય.
હા,
હાલો ભાઈ અગિયાર વાગે નિશાળ. હસમુખ ક્યાં ગયો?
હસમુખ આવે છે.
હસમુખ આવે છે? લેસન આપ્યું કાંઈ નથી આપ્યું?
હા, જે લખવું ઈ
જે લખવું એ આમ થોડા હાલે, જે લખવું હોય પણ માસ્તરે કાંઈક લેસન તો આપ્યું છે ને.
બેને કીધું એમ કે જે લખવું ઈ તમારે.
હું એવું કીધું માસ્તરે?
બેને કીધું એ કે જે તમારે લખવું ને એ લખીને આવવાનું.
હું એવું કીધું?
હા
તો ભાઈ જો બેને એવું કીધું છે કે ભાઈ જે લખવું એ લખીને આવવાનું. અમારે હસમુખને કાંઈ લેસન આપ્યું આપણે?
હા, એ રૂમમાં નથી ભણતો, હું રૂમમાં નથી ભણતો.
એને શું આપ્યું? થઈ એને રૂમમાં નથી મળતો. આગળ અમારે આવશે પણ એ માણસ જોયો હોય ને તમે કાંઈ ઘટે નહીં. હારો વૈયાન એટલા કરે ને, લાડ એટલા કરે, તમે વાત પૂછો મને. તું આ સીબડું ખાશો?
સીપડું ખાવ ને મારે તમારે ખાવું હોય.
કોણ લાવ.
ક્યાંથી લેવું?
બોલ, મને નથી ખબર. હે, કોણ લેવું શીપડા? મોટીમાં, અમારા મોટીમાં શીપડા થઈ ગયા છે કુણા, કાંઈ ઘટે નહીં. કેમ?
હા, એક નંબર, એક નંબર.
હે, એક નંબર. હમ અને અમારા હસમુખભાઈ છે, આવી ગયા છે ભણીને આજે. જોઈ લો, અમારા હસમુખભાઈ આવી ગયા છે ભણીને, જોઈ લો આવે છે હાલે, જોઈ લો.
બધું રંગે.
હા ભાઈ, તમને લેસન આપ્યું કાંઈ? કેટલું આપ્યું?
તમાર મને નથી ખબર,
હે, બોલવું તો પડે હો ભાઈ, કેટલું આપ્યું લેસન?
મને ખબર.
અરે ભાઈ આમ તો જો એ ભાઈ, અને આ ચારસો પાંચસો રૂપિયાનો ઠેલો આવ્યો છે, ક્યાંય તૂટ્યો નથી ને? હે, અને હવે જો તૂટે એટલે ભાઈ તારે ઠેલી લઈને જવાનું રહેશે હો નિહાળે. ભાઈ જો ડૉક્ટર હવે ખોલીને બેસી ગયા છે ને હવે કાંઈક લેસન આપ્યું લાગે છે એવું લાગે છે, કેમ લાગે? હે ભાઈ, આપ્યું કાંઈ લેસન? હે, શું આપ્યું?
હા,
એ શું લખવાનું?
ગી ગી
હે, આ હે ના આવે
હું
એટલે કઈ આમાં શું શું લખવાનું શું?
આ ટીકુબેન, ટીકુબેન નો તો વાત ના ના
પણ એને શું કહેવાય? એટલે લેસન કેટલું આપ્યું આજનું તને?
કેટલું આપ્યું?
કેટલું આપ્યું? અને આ ભાઈને એમ કીધું છે, બેને એવું કીધું છે કે ભાઈ તમારે જે લાવવું હોય એ, એટલે એવું કીધું.
ત્રણ દિનની રજા આવી છે એમ કીધું.
કેટલા દિન?
ત્રણ દિનની રજા આવી, એક એક આખા પેટ ભરવાના,
હા, પછી
પછી પછી ત્યાં સહી મરાવવાની, પછી બે જવાનું કે thank you એમ કે લખી દે.
વાહ ભાઈ વાહ, લખી દે. હાલો ભાઈ, આને ભાઈ એવી રીતે લેસન આપ્યું ને આ ભાઈને કાંઈક આવું ગીત લખવાનું આપ્યું છે. હવે આ ભાઈ તને કેટલા દિન આપ્યું લેસન?
આખું તો
હે, હાલો ભાઈ, અમારે હસમુખ.
આ ત્રણ આ ત્રણ છ ફેરું કીધું અને આ ત્રણ
હા હા, વાહ ભાઈ વાહ. એ
ન ફેરું આપ્યું.
તો ભાઈ જો અમારે હસમુખભાઈને આવી રીતે લેસન આપ્યું છે અને હસમુખભાઈ લેસન કરવા માંડે છે અને અમારો સુનિલભાઈને તો ભાઈ એમ કીધું છે કે ભાઈ જે લખવું હોય. તો ભાઈ જો આજે શનિવાર છે અને હવે કાલે તો હવે અત્યારે રમવાનું શું છે? લગ્ય રમવાનું છે?
હા.
હે, હવે ભાઈ અમારે લગ્ય રમે છે.
ઉઈ પછી મારી એકલા.
કઈ ઈ થોડો તને કરી દે કઈ? હે, તો એ તારે શીખવાનું હોય ને કઈ, એ કઈ વાંચતા તારે શીખવાનું છે, એ થોડો તને લખી દે. તને જે લેસન આપ્યું તારે જ કરવાનું છે. લેસન કરવા મળો સાના મને. હાલો લેસન. ચેનલ ઉપર આવ્યા હોય તો એક સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને લાઈક કરી દેજો મિત્રો, અને ખાસ કરીને વિડીયો શેર કરજો. તો ભાઈ મસ્ત મજાનું અત્યારે જમવાનું તૈયાર થઈ ગયું છે. આખી સોળીનું શાક છે અને ભીંડાનું શાક છે અને બાજરાના રોટલા. તો મસ્ત મજાનું અત્યારે તૈયાર થઈ ગયું છે જમવાનું. તો હાલો તમને બતાવું. જોઈ લો ભાઈ, મસ્ત મજાનું અત્યારે જમવાનું કમ્પ્લીટ થઈ ગયું છે. ઓલે કુકરમાંથી આખી સોળી છે ને,
હા.
હાલો ભાઈ, આખી સોળીનું શાક છે અને આ ભીંડાનું શાક બતાય. આ ભીંડાનું શાક મસ્ત મજાનું અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે. અને આ બાજરાના અમારા રોટલા અને ઓલી છે ઘઉંની ઘઉંના લોટનું ભાખરી અને આ શીબડા અને ઓલા પણ છાશ, કાંઈ ઘટે નહીં. તો મિત્રો તમે આવી જાવ જમવું હોય તો. મસ્ત મજાનું અત્યારે જમવાનું તૈયાર થઈ ગયું છે. અને હવે આજથી હવે સ્ટાર્ટ કર્યું છે આપણે વિડીયો બનાવવાનું ઘરનું. તો ફેમિલી સાથે વિડીયો બનાવવાનું છે. અને ઓલા ભાઈ અમારા થોડાક લાડ કરે છે, એને લેવાના જ છે, કેમ કે એ બહુ લાડ કરે અમારે. તો આજે જમવા અમે બેસી જઈએ છીએ. તો મિત્રો તમારે જમવું હોય તો આવો અને કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરી દેજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર નવા આવે તો એક સબસ્ક્રાઈબર કરી દેજો મિત્રો અને લાઇક કરી દેજો મિત્રો કે કેવો લાગ્યો તમને અમારો વિડીયો.